સુખધામ વિહાર ધર્મશાળાના રસ્તે ગટર ઉભરાવાને કારણે ગ્રામજનો, યાત્રિકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે અને ધર્મશાળાથી શરૂ થતાં ખોડિયારનગર વિસ્તારના આશરે ત્રણસો ઘરોના રહીશોને પણ ગંદકીના લીધે તમામ ગ્રામજનોના આરોગ્ય જોખમમાં છે. તો તંત્ર અને જવાબદાર હોદ્દેદારો, તલાટી, સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખ, મામલતદારશ્રી, ટીડીઓ શ્રીને નમ્ર વિનંતી છે, કુંભકર્ણ નિંદ્રાથી બહાર આવો અને તાત્કાલિક ધોરણે આ ગટર ઉભરાવાના વિષયનો નિવેડો લાવે, નહીતર ખોડિયારનગરના રહીશોના આરોગ્ય પર અસર પડશે અને ઉંમરલાયક દાદા દાદી અને નાના ભૂલકાઓના આરોગ્ય પર અસર થાય તેમ છે. તેની સંપૂર્ણ જવાબદારી શંખેશ્વર તાલુકાના જવાબદાર સત્તાધારી હોદ્દેદારોની રહેશે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિવારણ નહીં લાવે તો સૌ સાથે રાખી ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવશે. G T V news, Raju Prajapati, bureau report, Shankheshwar.